થરાદ તાલુકાના નાની પાવડાના સરપંચની સરાહનીય કામગીરી. થરાદ તાલુકાના નાની પાવડાના સરપંચ ચૌધરી વાલજીભાઈ મેઘરાજભાઈ, જેઓ પશુપાલન અને ખેતી સાથે સંકળાયેલ છે, જેઓ લોકોના હિત અને પાણીના પ્રશ્ન પાણી માટે સ્વખર્ચે ગામમાં પાણીનો બોર બનાવી દરેકના ઘરે નલ સે જલ યોજનાને સાર્થક કરી છે. ગામના દરેક સમાજના હિત તેમજ ગામના ખેડૂતોને પિયત માટે એકસો દસથી વધુ ખેત તલાવડીઓનું નિર્માણ કરાવી ભગીરથ કામગીરી કરી છે. આવા ગ્રામસેવક તેમજ પોતાના ગામ તેમજ તાલુકાના પ્રતિનિધિઓને પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. વેલજીભાઈએ જણાવ્યું કે ગામના દરેક પ્રશ્નને લઈ દરેક સરપંચે જાગૃતતા દર્શાવી સરકારશ્રીની યોજનાઓનો લાભ લેવો જોઈએ તેમજ પોતાના વિસ્તારમાં જનકલ્યાણની કામગીરી કરવી જોઈએ. વધુમાં તેમણે અધ્યક્ષશ્રીનો આભાર વ્યક્ત કરી લોક કલ્યાણની અને જનસેવા પ્રત્યે નિષ્ઠા દાખવી. Bureau report સતીશ ચૌહાણ.
વિશે તમે શું કહેવા માંગશો સર?
મારા નાનીપાવડ ગામમાં છેલ્લા ત્રણ વર્ષમાં ઘણા બધા કામો કર્યા છે. શરૂઆતની અંદર પાણી નહોતું બિલકુલ નાનીપાવડમાં, તો રબારીવાસ, દલિતવાસ, ભીલવાસ, પટેલવાસ આ વાહોની અંદર ઘરે ઘરે નળ પોકાડીને પાણી પહોંચાડ્યું છે. બીજું કે દલિત સમાજની અંદર મેં એક કમ્યુનિટી હોલ આપ્યો છે. પટેલવાસની અંદર ગોમચોરો છે. ગોમચોરામાં બ્લોક વગેરે નાની નાની દરેક સમાજની અંદર નાની નાની દિવાલો, દરેક કોમ દિવાલો પૂરી કરી છે. સ્મશાન ભૂમિની અંદર એક જાહેર જગ્યામાં બાર હજાર વૃક્ષો બાર એકરની અંદર આખા ગામના સહયોગથી અમે વૃક્ષો વાવ્યા છે. ત્રણ વર્ષથી જતન થઈ રહ્યું છે, જે લગભગ હાલ મોટા પાયે બગીચો બની ગયો છે. ખેડૂતોની અંદર વાત કરીએ તો ખેતરોમાં ખેડૂતોને રાતે પાણી વાળવામાં તકલીફ પડતી હોય તો રાતે ખેડૂતો ખેત તલાવડી પાણી વાળે તો ખેત તલાવડી એકસો પંદર જેટલી ખેત તલાવડી સરકારને ખર્ચે બનાવી, જે એક ખેત તલાવડી એક લાખ રૂપિયાની આવે છે, જે સરકાર દ્વારા ફ્રીમાં આપવામાં આવે છે. તેનું પણ સારું કામ થઈ રહ્યું છે. બાકી દરેક સમાજને સાથે લઈને અમે કામ કરી રહ્યા છીએ અને એ ચુમ્માલીસ જેટલા પીએમ આવાસના લાભાર્થીઓને લાભ અમે આપી દીધો છે. ચુમ્માલીસ જેટલા મકાન પૂરા થઈ ગયા છે અને નવા સર્વેની અંદર એકસો ને બાર જેટલા નવા સર્વે પણ કરાયા છે, જે પણ બે ત્રણ વર્ષની અંદર પૂરા કરવામાં આવશે. અને હજુ બી નાના મોટા કામો છે તો ગામને સાથે લઈને સો ટકા બનશે એટલે જલ્દી પૂરા કરવામાં આવશે.
ગામ વિશે શું સંદેશો આપવા માંગો?
હું ગામને એ જ સંદેશો આપવા માગું છું, મારું ગામ સંકલન કરીને ચાલી રહ્યું છે. ગામની એકતા સંપત્તિ ખૂબ સારી છે, જેથી જે તે કામો બાકી છે એ કામો બને એટલા ઝડપી પૂરા કરવામાં આવશે. અને બાકીના ગામોને પણ હું સંદેશો આપવા માગું છું કે જે વૃક્ષો રોપણ કર્યું, જેવા બોરનો બનાવ્યો, જેવા બીજા ગામના લોકોને સરપંચોને પણ કહું છું કે આવા લાભ લેવા જોઈએ સરકાર જોડે. અને સરકારે પણ અમને ખૂબ સહયોગ કર્યો છે, અધ્યક્ષ સાહેબ પણ અમને ખૂબ સહયોગ કરી રહ્યા છે.
શું શું નામ આપનું?
આભાર. મારું નામ ચૌધરી વાલજીભાઈ મેઘરાજભાઈ.